હાય ફેમિલી, જો અમારે મામેરું ભરવા જવાનું છે વાંટાવદર. જો અમારા માણસો હજી બધા જમવા બેઠા છે. જો તૈયાર તૈયારી અત્યારે ફૂલ ચાલુ છે, ધમધમાટી હાલે છે અત્યારે. જોઈ લો, આ બધા અમારા માણસો છે. અત્યારે ધમધમાટી હાલે છે તૈયાર થવાની. કોઈ જમે છે, જો કોઈ તૈયાર થાય છે. જો અમારા દાદી વાત કરે છે ફોનમાં. જો મિત્રો, અમારા દાદા છે, દાદાજી. હલો દાદાજી.
નીકળી ગયા હો.
જો આ અમારા છે કાનદાદા. કાનદાદા.
બોલો બોલો. ચશ્મા આમ સામું જોઈ રાખો.
આ છે મેરદાદા. જો મેરદાદા.
આમ તો માણસ રહી જજો, આમ માણસ રહી જજો, આમ આ માણસ નો રહી જવો જોઈએ.
અરે બાકી જ ને રાખવાના.
એ તો બોલશે.
જો અમારા માણસો બધા તૈયાર થઈને બેઠા છે. હવે ગાડી આવે ને એટલે સીધું ઉપડવાનું છે. મામેરામાં પણ ધબધબાટી વગાડવાની છે, કાંઈ બાકી નથી રાખવાનું. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.